મુંદરા મધ્યે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનની જાગૃતતા અભિયાન રેલી યોજાઈ. મુંદ્રા મધ્યે રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનની જાગૃતતા અભિયાન રેલી પ્રદેશ અધ્યક્ષ અજીજભાઈ સાંઘની અધ્યક્ષતામાં યોજાઈ હતી. સૌપ્રથમવાર જેસલમેર તળાવ પાસે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હાર રોપણ કરી રેલીની શરૂઆત કરવામાં આવી હતી. આ જાગૃતતા અભિયાન રેલી બાબા સાહેબ આંબેડકર સર્કલથી સ્ટાર્ટ કરી બસ સ્ટેન્ડ અને બારોઈ રોડથી થઈ અને શિશુ મંદિર પાસે પૂર્ણ કરવામાં આવી હતી. અહીં આગેવાનો દ્વારા દરેક વ્યક્તિને સંવિધાનને આપેલ અધિકારો વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી અને કોઈને પણ સંવિધાનના દાયરાથી બહાર જઈ પ્રતાડિત કરવામાં આવતા હોય તો મુન્દ્રાના શક્તિનગર ખાતે આવેલ ઓફિસનો સંપર્ક કરી ફરિયાદ કરવા જણાવ્યું હતું. મુન્દ્રા વિસ્તારમાં અસંખ્ય કંપનીઓ આવેલી છે, તેમાં લાખો મજૂરો કામ કરી રહ્યા છે, જેમને નિયમો મુજબ સગવડતા ન અપાતી હોય કે આઠ કલાકથી વધારે ડ્યુટી કરાવી તેની મજૂરી ન અપાતી હોય તો તે મજૂરો પણ સંપર્ક કરી શકે છે તેવું આગેવાનોએ જણાવ્યું હતું. આ પ્રસંગે રાષ્ટ્રીય માનવાધિકાર સુધાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ અજીજભાઈ સાંગ, કચ્છ જિલ્લા પ્રમુખ ડોક્ટર રમેશ રામજી મહેશ્વરી, કચ્છ જિલ્લાના મીડિયા પ્રભારી જગદીશભાઈ ફફલ, કચ્છ જિલ્લાના ટીમ ઓફિસર હમીરભાઈ ઘેડા, કચ્છ જિલ્લા મહિલા સંગઠનના પ્રમુખ ધર્મિષ્ઠાબા વિક્રમસિંહ ગોહિલ, મુન્દ્રા તાલુકાના ઉપપ્રમુખ કાસમભાઈ ખલીફા, મુન્દ્રા તાલુકાના ટીમ ઓફિસર સિરાજ મલેક, મુન્દ્રા તાલુકાના લીગલ એડવાઇઝર ઇમરાનભાઈ મેમણ, મુન્દ્રા તાલુકાના મહિલા પ્રમુખ રતનબેન ઘેડા, માંડવી તાલુકા પ્રમુખ અમિતભાઈ સંગાર, માંડવી તાલુકાના એરિયા સેક્રેટરી હરેશભાઈ ઘેડા, માંડવી તાલુકા મહિલા પ્રમુખ અલ્ફાનાબેન કુંભાર, અંજાર તાલુકા ઉપપ્રમુખ અબ્દુલ્લા લુહાર તથા રાષ્ટ્રીય માનવ અધિકાર સુધાર સંગઠનના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર આજીજ સુલેમાન, મુન્દ્રા.